Digital Yug, a daily local news channel of Bharuch.
સાયખાની હેરંબા કંપનીમાં દુર્ઘટનામાં કામદારનો જીવ જોખમાયો હતો. vagra પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. vagra તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલ હેરંબા ઓર્ગેનિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં વેલ્ડિંગના તણખલાથી બ્લાસ્ટ થતાં એક કામદાર ગંભીર રીતે દાઝી જતા તેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર બનાવ અંગે મળતી વિગત અનુસાર જનરેટર રિપેરિંગ માટે ખાનગી કોન્ટ્રાક્ટનો ઓપરેટર મેન્ટેનન્સ માટે આવ્યો હતો. આ દરમિયાન જનરેટરની પાઇપનું વેલ્ડિંગ કરતા આગનું તણખલું ઉડતા જનરેટરની ટેન્કમાં બ્લાસ્ટ થયો હતો, જેથી જનરેટર રિપેર કરી રહેલ ઉમેશકુમાર ગંભીર રીતે દાઝી જતા સૌપ્રથમ તેને ભરૂચની એપેક્સ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. જોકે ત્યાંથી એંસી ટકાથી વધારે શરીર સળગી જતા તેને વડોદરા હોસ્પિટલમાં રિફર કરવાની ફરજ પડી હતી. ઘટના અંગે vagra પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.